નમસ્કાર મિત્રો, ગુણોત્સવ અંતર્ગત સ્વમૂલ્યાંકન માટે ધોરણ એકથી પાંચ અને ધોરણ એકથી આઠ માટે અલગ અલગ એક્સેલ ફાઇલ બનાવેલી છે. આ ઉપરાંત માર્કિંગ માટે પણ અલગથી પીડીએફ બનાવેલી છે, જે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા તમે ડાઉનલોડ કરી શકો છો.
નમસ્કાર મિત્રો, આજે આપણે ગુણોત્સવ અંતર્ગત જે ફાઇલ બનાવેલી છે તેમાં ડેટા કઈ રીતે સબમિટ કરવા તેની માહિતી મેળવીશું. અહીંયા સૌપ્રથમ અધ્યયન અધ્યાપન ટેબમાં ગ્રીન કલરના સેલમાં આપણે શાળાનું નામ લખીશું, ડાયસ કોડ, તાલુકો અને જિલ્લો. ત્યારબાદ અહીંયા તમામ ધોરણ આપેલા છે અને એના ખંડ આપેલા છે. એની સામે યસ અને નો આપણે માત્ર પસંદ જ કરવાનું છે. જો તમામ બાળકોમાંથી સિત્તેરથી એંશી ટકા બાળકોમાં જે તે ઇન્ડિકેટર લાગુ પડતું હોય તો આપણે યસ કરવાનું છે, બાકી એને નો કરવાનું છે. આ જ રીતે તમામ ધોરણ અને તમામ વિષયમાં આ માહિતી આપણે ભરવાની થશે. બાકીના સેલ બધા લોક છે, માટે તેમાં આપણે કામ કરી શકીએ નહીં. આ રીતે સમગ્ર ડેટા આપણે એકમ કસોટીના અને સાથે સાથે નીચે સત્રાંત કસોટીના પણ એ જ રીતે આપણે ભરવાના થાય છે. આ તમામ માહિતી ભર્યા બાદ જ્યારે ત્યારે સ્વીપ ચેટમાં આ જ માહિતી અપલોડ કરવાની થાય છે ત્યારે થોડી તકલીફ પડે છે, માટે આ જે શીટ છે એને આપણે અનપ્રોટેક્ટ કરીશું અને એને ધોરણ વાઇઝ સોર્ટ કરીએ તો આપણને ડેટા ભરવામાં ખૂબ જ સરળતા રહેશે. અહીંયા અધ્યયન અધ્યાપન લખેલું છે, ત્યાં રાઇટ ક્લિક કરવું અને અનપ્રોટેક્ટ શીટ પસંદ કરવું. આનો પાસવર્ડ છે એક બે ત્રણ ચાર પાંચ, એકથી પાંચ સળંગ લખવાના છે. ઓકે કરી દેશો એટલે અનપ્રોટેક્ટ થઈ જશે. મિત્રો, આને અનપ્રોટેક્ટ ત્યારે જ કરજો જ્યારે આપણે સ્વિચ ચેટમાં ડેટા ભરવાનો થાય છે ત્યારે. એ સિવાય અનપ્રોટેક્ટ કરતા નહીં, કારણ કે આમાં જે ફોર્મ્યુલા છે ચેન્જ થઈ જશે તો ટકાવારી જનરેટ કરવામાં તકલીફ થશે. અહીંયા ઉપર જે ડાઉન એરો આપ્યો છે ત્યાં ક્લિક કરવું, સિલેક્ટ ઓલ છે એને પર ક્લિક કરીને બધા અનસિલેક્ટ કરવાના. ત્યારબાદ આપણે જે ધોરણનો ડેટા સબમિટ કરવો છે, જેમ કે પાંચમું ધોરણ છે તો પાંચમું ધોરણ પસંદ કરીને ઓકે કરશો. ઓકે કરશો એટલે પાંચમા ધોરણના તમામ ઇન્ડિકેટર માત્ર અહીંયા બતાવશે, કે જેથી આપણે સરળતાથી પહેલો ગુજરાતી વિષય છે તો ગુજરાતી વિષય માટેના ડેટા આપણે સબમિટ કરી શકીએ. ત્યારબાદ ક્રમશઃ બીજા વિષયના ડેટા આપણે સબમિટ કરી શકીએ. ફરીથી આપણે સિલેક્ટ ઓલ કરી લઈશું એટલે ફરીથી આપણી શીટ અહીંયા પ્રોપર રીતે આવી જશે. અને આપણે હવે પ્રોટેક્ટ કરી લઈએ છીએ. એકથી પાંચ એનો પાસવર્ડ છે.
ખાસ માત્ર જ્યારે આપણે ડેટા ઓનલાઈન કરવા છે ત્યારે જ અનપ્રોટેક્ટ કરીએ, બાકી એને પ્રોટેક્ટ જ રહેવા દઈશું. ત્યારબાદ છે શાળા વ્યવસ્થાપન. શાળા વ્યવસ્થાપનમાં પણ સૌપ્રથમ એની ઉપલબ્ધતા જે છે એમાં યસ, નો અથવા તો લાગુ પડતું ન હોય તો એને કરવું. ત્યારબાદ ઉત્તમ, સાધારણ અને નબળું, આ ત્રણમાંથી કોઈ એક જ વિકલ્પ પસંદ કરવાનો છે. આ રીતે જો બે વિકલ્પ પસંદ કરશો તો એ વેલિડ ગણાશે નહીં. અહીંયા પ્રોપર રીતે ટકાવારી પછી જનરેટ નહીં થાય. જો આ રીતે થયું હોય તો કોઈ એક સેલ પર ક્લિક કરીને ડિલીટ કી પ્રેસ કરશો એટલે આ રીતે ડિલીટ થઈ જશે. આપણે આ ત્રણમાંથી કોઈ એક જ વિકલ્પ પસંદ કરવાનો છે. જો અહીંયા યસ કરો છો તો, જો અહીંયા નો કરશો તો અહીંયા કોઈ પણ વસ્તુ પસંદ કરવાની થતી નથી, અને અહીંયા લાગુ પડતું નથી એમ કરશો તો પણ અહીંયા કોઈ પણ વસ્તુ પસંદ કરવાની થશે નહીં. તો આ રીતે શાળા વ્યવસ્થાપન. ત્યારબાદ નીચે શાળા સલામતી, આમાં પણ એ જ રીતે આપણે ડેટા ભરવાનો છે. જે વસ્તુ લાગુ પડતું નથી ત્યાં તમે એને કરશો તો અહીંયા ટોટલ ટકાવારીમાં કોઈ ચેન્જ થશે નહીં, એ ટોટલ ટકાવારીમાં ગણાશે જ નહીં, એટલે શાળાને એ બાબતનું નુકસાન થતું નથી. હવે વાત કરીએ સહશૈક્ષણિક અને સંસાધનો અને તેનો ઉપયોગ. આ બંને ક્ષેત્રો એક જ શીટમાં લીધેલા છે. આમાં આપણે પાંચ માપદંડમાં મૂલ્યાંકન કરવાનું છે. પ્રાર્થના સભા છે તો અહીંયા ગમે તે એકમાં તમે ક્લિક કરશો, પહેલાં આપણે અહીંયા ડિલીટ કરી લઈએ, આ રીતે બ્લેન્ક શીટ હશે. તેમાં તમે સારું, મધ્યમ કે નબળું એમાં ગમે તે એક જ વિકલ્પ પસંદ કરવાનો છે. એક કરતાં વધુ વિકલ્પ અહીંયા પસંદ કરવાના નથી. જો અહીંયા વધુ વિકલ્પ પસંદ કરશો તો ટકાવારી જનરેટ થવામાં એરર આવશે, એટલે એને ડિલીટ કરીને કોઈ એક જ વિકલ્પ પસંદ કરવાનો છે. આનું માપદંડ કઈ રીતે નક્કી કરવા એના માટે એક ગુણોત્સવની માર્કિંગ માટેની એક ગાઈડલાઈન પણ બનાવેલી છે, જે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી હશે એમાં તમામ માહિતી ડાઉનલોડ કરવા માટે મળી જશે. જેમ કે પુસ્તકાલયના ઉપયોગમાં પાંચ માર્ક ક્યારે આપવા, ચાર ક્યારે આપવા, તો એ અહીંયા ગાઈડલાઈન દ્વારા પણ એનો અભ્યાસ કરીને આપણે માર્કિંગ કરી શકીએ છીએ. તો અહીંયા પાંચ, ચાર, ત્રણ એ કઈ રીતે આપે એ ગાઈડલાઈનનો થોડો અભ્યાસ કરી લઈશું. સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ બાદ સંસાધનો અને તેનો ઉપયોગ, તેમાં પણ આ જ રીતે જીરોથી પાંચમાં આપણે માર્કિંગ કરવાનું છે. ત્યારબાદ પછીની ટેબ લઈ લઈએ વાંચન, લેખન અને ગણન, જેમાં અહીંયા ધોરણ ત્રણની માત્ર ધોરણ ત્રણની જ રજિસ્ટર સંખ્યા લખવાની છે. જેમ કે અહીંયા ધારો કે આપણે લઈ લઈએ છીએ વીસ, વીસમાંથી વાંચનમાં બાળકોએ કેટલા માર્ક્સ મેળવ્યા તે અહીંયા માર્ક્સ લખવાના છે. એટલે વીસ બાળકો દસ દસ માર્કની આપણે કસોટી આપી એટલે સામાન્ય રીતે બસોમાંથી એના માર્ક્સ આવશે. બસોમાંથી ધારો કે આવે છે એકસો એંસી, તો આપણે એકસો એંસી અહીંયા લખવા. સામે ટકાવારી બધું ઓટોમેટિક જનરેટ થશે. માત્ર આપણે આ જે કોલમ છે આમાં જ ડેટા ભરવાના થાય છે.
પછી લેખનની પણ એ રીતે દસ દસ માર્કની કસોટી લેશો એટલે એમાં બસોમાંથી ધારો કે આવે છે એકસો પચાસ અને એ રીતે ગણનમાં ધારો કે સો. તો આ રીતે આપણે અહીંયા માર્ક લખવાના છે અને અહીંયા સંખ્યા લખવાની છે. વાંચન, લેખન, ગણન બાદ વર્ગખંડ અવલોકન. વર્ગખંડ અવલોકનમાં મિત્રો સૌ પ્રથમ આ જે સેલ છે પહેલાં જ પહેલાં ઇન્ડિકેટરના એમાં જ આપણે ચેન્જ કરવાનો છે અને એ ચેન્જ સમગ્ર શીટમાં લાગુ થઈ જશે. આપણને ખ્યાલ છે કે આપણે માત્ર ત્રણ જ ધોરણનું વર્ગખંડ અવલોકન કરીએ છીએ. જો તમે પહેલાં બીજામાંથી બીજું ધોરણ લો છો તો અહીંયા બીજું ધોરણ લખીશો અને એન્ટર કરશો એટલે તમામમાં બીજું ધોરણ આવી જશે. ત્રણથી પાંચમાં ધારો કે આપણે ત્રીજું ધોરણ લઈએ છીએ તો ત્રીજું ધોરણ પણ બધામાં આવી જશે ઓટોમેટિક. અને અહીંયા આપણે છઠ્ઠું લઈ લઈએ છીએ તો છઠ્ઠું ધોરણ. એટલે આ રીતે ત્રણ વર્ગખંડ અવલોકન કરવાના થાય છે. વિષયમાં પણ એવું જ છે. જો તમે અહીંયા ગુજરાતી વિષય લખશો તો તમામમાં એ ઓટોમેટિક ચેન્જ થઈ જશે. એટલે માત્ર પ્રથમ ત્રણ હરોળની જે સેલ છે એમાં જ આપણે ચેન્જ કરવાનો છે. ત્યારબાદ એનું પણ માર્કિંગ અહીંયા હા, ના કે લાગુ પડતું નથી. જો ના કરશો તો અહીંયા પાછળ આપણે કોઈ માર્કિંગ કરવાની જરૂર રહેતી નથી અને કોઈ જગ્યાએ લાગુ પડતું ન હોય તો એને કરવું, બરાબર. જો લાગુ પડતું હોય તો યસ કરીને અહીંયા ઉત્તમ, મધ્યમ કે નબળું એમાંથી કોઈ એક પણ જ આપણે સિલેક્ટ કરીશું. અહીંયા તમામમાં આપણે વાય બાય ડિફોલ્ટ આપેલું જ છે, તો આમાંથી આપણે વાય પસંદ કરી શકીએ અથવા તો કીબોર્ડમાંથી પણ તમે વાય પ્રેસ કરીને અહીંયા માર્કિંગ કરી શકો. તો આ થઈ આપણી વર્ગખંડ અવલોકનની ફાઇલ કે જે આ આ રીતે તમામ ઇન્ડિકેટર આપણે ભરવાના થાય છે. ત્યારબાદ ઓનલાઈન માર્કિંગ. આ જે માર્કિંગની વાત થઈ એ માત્ર પિસ્તાલીસ ટકાની વાત છે. અહીંયા જે ઓનલાઈન માર્કિંગ છે એ આપણને પંચાવન ટકામાંથી મળવાના છે. તો એનો એક અંદાજ આપણે ગત વર્ષના ગુણોત્સવના રિઝલ્ટના આધારે મેળવી શકીએ કે અહીંયા પહેલું ઇન્ડિકેટર એવું છે કે સામયિક કસોટીમાં શાળાએ સરેરાશ કેટલા ગુણ મેળવ્યા. આ શીટમાં મિત્રો માત્ર જે ગ્રીન કલરના સેલ છે એમાં જ આપણે ડેટા એન્ટર કરવાના છે, બાકી કોઈ જગ્યાએ આપણે કોઈ છેડછાડ કરવાની નથી. તો હવે આ સરેરાશ ગુણ કઈ રીતે આપણે મેળવવા, તો સૌપ્રથમ આપણે કોઈ એક શાળાનું ગત વર્ષનું રિઝલ્ટ લઈ લઈએ છીએ ગુણોત્સવનું. તો એમાં આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એકમ કસોટીના ગુણ પાંત્રીસમાંથી ઓગણીસ પોઈન્ટ જીરો ત્રણ છે, એટલે એવરેજ આપણે ઓગણીસ માર્કે લઈએ તો કેલ્ક્યુલેટરમાં આ રીતે ગણતરી થશે.
કે ઓગણીસો ભાગ્યા પાંત્રીસ, તો આપણને એવરેજ એના ચોપન ટકા જેવું મળે છે. એટલે ગયા વર્ષે આપણને એકમ કસોટીમાં ચોપન ટકા માર્કિંગ હતું, તો આપણે અહીંયા લખીશું ચોપન ટકા. એ રીતે સત્રાંત એક અને સત્રાંત બેમાં પણ આપણે તે જ રીતે ગયા વર્ષના ગુણોત્સવના રિઝલ્ટના આધારે અંદાજ કરી શકીએ કે પચાસમાંથી સત્યાવીસ અને ઓગણત્રીસ, એટલે આપણને લગભગ ચોપન અઠ્ઠાવન ટકા જેવું આપણને માર્કિંગ મળે છે. એ આપણે કેલ્ક્યુલેટર દ્વારા એની ગણતરી સરળતાથી કરી શકીએ છીએ. જેમ કે ઓગણત્રીસ માર્ક છે તો ઓગણત્રીસ જીરો જીરો ભાગ્યા પચાસ, તો એ અઠ્ઠાવન ટકા જેવું થયું. તો આપણે અહીંયા ચોપન ટકા, અઠ્ઠાવન ટકા એ રીતે આપણે અહીંયા ટકાવારી લખવાની છે સોમાંથી. એ જ રીતે શાળાની હાજરી અને જિલ્લાની સરેરાશ હાજરી એ પણ આપણને ગત વર્ષના ગુણોત્સવના રિઝલ્ટમાં અહીંયા મળી જશે કે શાળાની સરેરાશ હાજરી સાહીઠમાંથી એને બેતાલીસ ટકા જેવા મળેલા છે. તો અહીંયા તમે બેતાલીસો ભાગ્યા સાહીઠ કરશો એટલે સિત્તેર ટકા જેવી આપણી હાજરી થઈ છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે અહીંયા તમામ સોમાંથી જ આપણે ટકાવારી લખવાની છે. જિલ્લાની સાપેક્ષે તમને કેટલા ગુણ મળ્યા હતા એ પણ અહીંયા આપણને ખ્યાલ આવે છે કે ચાલીસમાંથી આપણને આઠ જ મળ્યા હતા, તે વીસ ટકા જેવી થઈ આપણી. તો અહીંયા આપણે એને વીસ ટકા પ્રમાણે માર્ક્સ આપી દઈશું. એ જ રીતે શાળાના કેટલા શિક્ષકો ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, તો ચાલીસ ટકા હોય તો ચાલીસ ટકા, પચાસ ટકા હોય તો એ રીતે આપણે સોમાંથી ટકા. જી શાળાનો પણ કેટલા ટકા શિક્ષકો ઉપયોગ કરે છે એ સોમાંથી ટકા લખવાના છે. મધ્યાહન ભોજન અપાતા દિવસોની ટકાવારી, બરાબર, નેવું નેવું ટકા દિવસ કે પંચાણું ટકા દિવસ તો આપણે અહીંયા લખવાનું થશે. કેટલા બાળકો એમડીએમનો ભાગ લે છે, તો એમડીએમની આપણી સરેરાશ એવરેજ જે છે એને સોએ કન્વર્ટ કરીને સોમાંથી કેટલા ટકા બાળકો ભાગ એનો લાભ લે છે એ અહીંયા લખવાનું છે. ત્યારબાદ સીઈટી અને સીજીએમએસ, તો સીઈટીમાં ધોરણ પાંચમાં રજિસ્ટર સંખ્યા કેટલી છે એ અહીંયા લખવાનું છે. ધારો કે વીસ બાળકો છે તો અહીંયા વીસ લખવું. ત્યારબાદ કેટલા બાળકોએ પરીક્ષા આપી, તો એમાંથી ધારો કે પંદર બાળકો આપી છે તો તમે અહીંયા પંદર લખો. દરેકના એવરેજ માર્ક્સ કેટલા આવ્યા છે સો ટકામાંથી, ધારો કે બધાના એવરેજ માર્ક ચાલીસ ટકા કે પાંત્રીસ ટકા માર્ક આવે છે તો અહીંયા ચાલીસ કે પાંત્રીસ એ અહીંયા લખવાના છે, કેટલા ટકા એવરેજ માર્ક્સ આવે છે. અને મેરિટમાં આવેલ બાળકોની સંખ્યા પંદર બાળકો છે તો અહીંયા આપણે વીસ લખી શકીએ નહીં, અહીંયા એરર આવશે, બરાબર. ભલે તમારી રજિસ્ટર વીસ છે પણ પંદર બાળકોએ પરીક્ષા આપી છે તો પંદર બાળકોમાંથી ધારો કે બે બાળકો આપણે મેરિટમાં આવ્યા છે તો અહીંયા બે એ રીતે આપણે લખવું. એ જ રીતે જ્ઞાન સાધના માટે ધારો કે એમાં પાંત્રીસ બાળકો છે, ત્યાં કુલ રજિસ્ટર પાંત્રીસ લખવી. ત્યારબાદ કેટલા બાળકોએ પરીક્ષા આપી છે, ધારો કે વીસ બાળકોએ આપી છે, એને એવરેજ માર્ક આવ્યા છે પાંત્રીસ અને એક બાળક ધારો કે આપણું મેરિટમાં આવ્યું છે તો અહીંયા એક. તો આ રીતે અહીંયા ઓનલાઈન ટેબ જે છે એમાં આ રીતે આપણે માહિતી ભરવાની થાય છે. ત્યારબાદ પરિણામ ટેબમાં આપણે આવીશું એટલે આપણી શાળાનું સમગ્ર પરિણામ આ રીતે આપણને દેખાય છે. તેમાં પ્રિન્ટ કરશો એટલે આ પહેલું પેજ અને આ બીજું પેજ. પ્રથમ પેજમાં કુલ ગુણ આપેલા છે અને એની સામે ઇન્ડિકેટરવાર મેળવેલ ગુણ આપેલા છે. અધ્યયન ક્ષેત્રવાર અહીંયા તમને મોટી કોલમમાં દેખાશે કે અધ્યયન ક્ષેત્રવાર આપણને કેટલા ટકા મળેલા છે. ત્યારબાદ બીજું પેજ છે ખૂબ મહત્વનું છે કે જેમાં દરેક ઇન્ડિકેટરવાર તમને ટકાવારી આપેલી છે અને કલર કોડ સાથે કે કયા આપણે ક્યાં કઈ જગ્યાએ બ્લેક ઝોનમાં છીએ, રેડમાં છીએ, યલોમાં છીએ. તો આ રિઝલ્ટ દ્વારા આપણે સમગ્ર વર્ષમાં કઈ રીતે કામ કરવું છે એની એક ગાઈડલાઈન આપણને મળે છે કે જેના દ્વારા આપણે આગામી ગુણોત્સવમાં ખૂબ સારું માર્કિંગ લાવી શકીએ. સાથે સાથે અહીંયા છેલ્લે આચાર્ય, સીઆરસી અને ડેટા આધારિત જે વીસ વીસ અને સાહીઠ માર્કનો રેશિયો છે એમાંથી પણ આપણને કેટલા માર્ક્સ મળ્યા છે એ પણ આપણે અહીંયા જાણી શકીએ છીએ. આને જ્યારે પ્રિન્ટ આપીએ છીએ, અહીંયા ફાઇલમાંથી આપણે પ્રિન્ટનું ઓપ્શન આપીશું એટલે આપણને એક પેજ અને બીજું પેજ અહીંયા આપણને જોવા મળશે. આ રીતે આ રીતે બંને પેજ આવી જશે. કદાચ અમુક જગ્યાએ ફાઇલ જાય છે ત્યાં જે પેજ માર્જિન છે એ અલગ થઈ જાય છે, માટે આને પણ તમે અનપ્રોટેક્ટ કરી શકો છો. રાઈટ ક્લિક કરીને અનપ્રોટેક્ટ કરીને અહીંયા પણ સેમ એ જ પાસવર્ડ છે એક બે ત્રણ ચાર પાંચ. ઓકે કરશો એટલે પછી અહીંયા તમારે પેજ લેઆઉટમાં જઈને માર્જિન સેટ કરીને બંને પેજની પ્રિન્ટ તમે લઈ શકો છો. બાકીની જે સીટ્સ છે એ તમામના પાસવર્ડ અલગ છે અને એને અનપ્રોટેક્ટ કરવાની જરૂર પડશે નહીં. અનપ્રોટેક્ટ કરશો તો ક્યાંક ડેટા મિસમેચ થવાની સંભાવના છે, એટલે માત્ર પરિણામ ટેબ અને અધ્યયન અધ્યાપનમાં પણ માત્ર જ્યારે સ્વીપ ચેટમાં ડેટા ભરવાના થાય છે ત્યારે જ અનપ્રોટેક્ટ કરવી, બાકી સીટને પ્રોટેક્ટ રાખવી. તો આ રીતે આપણે સરળતાથી ગુણોત્સવ પહેલાં આપણી શાળાનો જાતે ગુણોત્સવ કરીને આગામી સચોટ આયોજન કરી શકીએ છીએ. આશા રાખું છું કે આમાં કોઈ તકલીફ નહીં હોય અને જો કોઈ તકલીફ જણાય તો મારો સંપર્ક કરવો. આગામી ગુણોત્સવ માટે તમામને શુભેચ્છાઓ. Thank you.